ઓણ તો છે ને આ કપા કાઢીને ઘઉં વાવી દેવા, ડબલ ઉપજ આવી જાય.
હું ડબલ ઉપજ લઈ લેવી છે? આ કપાઈ માંડ માંડ પીવે છે ને પાણી ઉલાળે આવી ગયું છે.
એમાં હું મૂંઝાઈ ગયા? હું પાણી જોવો જ છું. હાલો હાલો, અહીંયા પાણી છે અહીંયા.
આમ જોતો ખરા, કૂવો છે.
આવા નવા કેટલાક છે.
નીકળ.
બાબા, વાડી આવો તો દાર જોવાનો છે.
હું છું જળેશ્વર બાબા, પાતાળમાંથી પાણી કાઢું.
એ બાપુ, તમારે ક્યાંથી પાણી નથી કાઢવાનું. હવે આ જૂની પદ્ધતિથી પાણી જોવાનું બંધ કરી દો. હવે આવી ગઈ છે જર્મન ટેકનોલોજી.
એમ?
તમારે દારે જોવરાવાનો છે ને, તો આપણા બાજુના જ ખેતરમાં આવી ગયા છે ભરતભાઈ જી, આપણા મિત્ર છે. છેલ્લા 2 વર્ષથી આ ટેકનોલોજીથી પાણી જોવે છે અને એનું કામકાજ પણ સારું છે, તો આપણે એને જ બોલાવી લેવી. આ જો ભરતભાઈ આવી ગયા.
તો હાલો, આપણે પાણી જોવરાવી જ લેવી.
હાલો હાલો, તો હાલો ભરતભાઈ, આપણે ચાલુ કરી દેવી.
ઓહો હો હો, આવી બધી ટેકનોલોજી! વાહ ભરતભાઈ, વાહ!
હે ભરતભાઈ, આ કામ કેવી રીતે આપે?
આપણને આ જ્યાં પાણીનો પટ્ટો મળશે ને ત્યાં મશીન ફરવા માંડશે. જો આ મશીન અહીંયા ફરવા માંડ્યું છે, એટલે આપણને અહીંયા પાણીનો પટ્ટો મળી ગયો છે.
ભરતભાઈ, હવે આ પટો મળી ગયો, હવે શું કરવાનું?
હવે અહીંયા આપણે રેઝિસ્ટિવિટી મીટરથી આપણે અહીંયા રિપોર્ટ કાઢશું.
આ ભરતભાઈ, આ બધું ગોઠવું, હવે શું કરવાનું?
આપણે આ બધા પોઈન્ટ પર આ મશીનથી રિપોર્ટ કાઢશું. જો ભાઈ, હવે આ રિપોર્ટ આપણે આવી ગયો છે.
તો ભરતભાઈ, આપણે હવે આ કયા પોઈન્ટ ઉપર બોર કરીશું આપણે?
તો આપણે રિપોર્ટના આધારે આમાં જે સારો પોઈન્ટ હશે ને એ જગ્યા ઉપર આપણે બોર કરશું.
તો ખેડૂત મિત્રો, રાહ કેની જોવો છો? અમારે દાર જોવાઈ ગયો, તમારે પણ જોવરાવો હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.
વાહ ભરતભાઈ, હું તમારી ટેકનોલોજી!